હાલો મિત્ર, તમારા માટે એક નવો વીડિયો, જેમ કે રાજકોટથી નજીક, ફાળદન ગટકાથી નજીક, અને મંદિરનું નામ છે વાંધારી મેલડી. એટલે કે જેમ કે તમારા પરિવારમાં, તમારા સગા સંબંધીમાં અથવા તમારે કોઈ બીજા સાથે દુશ્મની હોય, વાંધો હોય, વાંધો પાર ન પડતો હોય, તો એક વખત આ મેલડીના દર્શને જરૂર આવજો. આજે હું તમને એ જ મેલડીના દર્શન કરાવવાનો છું કે જે ગમે એવા વાંધા હોય ને વર્ષો જૂના, તે પાર પડી જાય છે. અને માતાજીની એક તાવાની માનતા ખાલી રાખો ને એટલે ગમે એવો તમારો વર્ષો જૂનો વાંધો હોય ને તો પાર ન પડે ને તો તો થઈ રહ્યું હો ભાઈ. તો આજે હું તમને દર્શન કરાવું છું, તમે માના દર્શન કરો, તમારા ભાગમાં છે, કિસ્મતમાં છે. અને જય મેલડીમાં કોમેન્ટમાં જરૂર લખજો. જય મા મેલડી, વાંધારી મેલડી.
આજે અમે વાંધા મેલડી આવ્યા હતા, યાદ આવ્યું કે આજે આ વર્ષનો છેલ્લો દિવસ છે. જો કોઈ લોકોને આખા વર્ષમાં અમારાથી કાંઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરજો. આ જો વાડીએ છે જ્યાં ગાડીઓ પડી, આ વાંધાવાળી મેલડી એને છે. અને આ બાજુ બેઠા બેઠા એમ થયું કે હાલી મિત્ર હાટુ વીડિયો બનાવી લઉં. જય માતાજી. હાલો મિત્રો, આ અમારા નેતાજી જો બધા એકલે તાવા બનાવે. નેતાજી નથી દેખાતા. આવી ગયા હો તમે પણ. નેતાજી ભાઈ, ઓય ભાઈ, આમ જો આમ ગોપીનો દડો લઈ.
જો આ બધા મોજમાં માતાજીના તાવા કરે છે, આમાં કોઈ વસ્તુ ઘટે જ નહીં.
રેડી રેડી રેડી.
બધા હરખે હરખા આવ્યા છે. એ કોઈ બકાલું મળે છે ને કોઈ સાનક્યું કરે છે. અને આજે આપણે પણ વીડિયો ઉતારીએ છીએ, એટલે માતાજીના દર્શન પણ તમને કરાવ્યા. એટલે વિડીયોમાં કોમેન્ટને લાઈક જરૂર કરી દેજો, જેથી મા મેલડી સૌનું સારું કરે અને સૌનું ભલું કરે. જો હવે જમણવારની તારી પડી ગઈ છે, બધા જમવા માટે પૂગી ગયા છે. જય માતાજી.